મંડળમાં રાજકીય વ્યક્તિઓના હસ્તક્ષેપનો આક્ષેપ થયો છે. ગુજરાત નશાબંધી મંડળના પ્રમુખ વિવેક દેસાઈએ આક્ષેપ કર્યો છે, જેમાં તેમણે કોંગ્રેસ અગ્રણી કરસનદાસ, બીજેપી મહીસાગર જિલ્લાના પ્રભારી જીતેન્દ્ર અમીન અને પૂર્વ મંત્રી ગિરીશ પરમાર વિરુદ્ધ આક્ષેપ કર્યા. ચેરિટી કમિશનરે વિવેક દેસાઈને પ્રમુખ જાહેર કર્યા હોવા છતાં કોંગ્રેસ ભાજપના નેતાઓએ ગેરકાયદેસર બેઠક બોલાવી પૂર્વ મંત્રી ગિરીશ પરમારને પ્રમુખ બનાવી દેવાયાનો આરોપ લગાવાયો. કોંગ્રેસ અગ્રણી અને મંડળના પૂર્વ ટ્રસ્ટી કરસનદાસ સોનેરીએ ચેરિટી કમિશનરના આદેશ વિરુદ્ધ જઈને બેઠક બોલાવી પૂર્વ મંત્રી ગિરીશ પટેલને પ્રમુખ જાહેર કરાયાનો પણ આક્ષેપ કર્યો છે. આ મુદ્દે સામા પક્ષે મૌન.
નાણાકીય છેતરપિંડીનું એ લગભગ 2012માં નશાબંધી મંડળે એક કોઈપણ પ્રકારનો દસ્તાવેજ કશું જ કર્યા વગર 13 કરોડ રૂપિયા એક પ્રકાશ અગ્રવાલ નામની વ્યક્તિને આપી દીધા હતા. આજ સુધી એ જમીન નથી નશાબંધીના નામે, નથી એ 13 કરોડ રૂપિયા. એ 13 કરોડનો કેસ પણ ચાલે છે. એ કેસ પણ મેં જ આવીને ખોલ્યો કે ભાઈ, મેં કહ્યું, આ પૈસા ક્યાં છે, આ જમીન ક્યાં છે? ને જમીન નથી તો પૈસા ક્યાં છે?